જોઈએ.
તો NEETની પરીક્ષામાં કૌભાંડ અંગે એનએસયુઆઈની માંગ કે જ્યાં આવતીકાલે યોજાનાર પરીક્ષામાં યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટે માંગ કરવામાં આવી છે. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખને શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે, જ્યાં મહેનતુ વિદ્યાર્થીઓ સાથે અન્યાય ન થાય તે સરકારની જવાબદારી છે અને તે પ્રકારે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
વારે સરકારી ભરતીઓના પેપરો લીક થાય છે, વારે વારે નીટના પેપરો લીક થાય છે, પણ સરકાર ક્યાંક મૂકપ્રેક્ષક બની અને વારંવાર આ વિદ્યાર્થીઓની મજાક ઉડાવી રહી હોય એવું અમને લાગી રહ્યું છે. જે એજન્ટો છે એના દ્વારા આ સેટિંગ કરી અને ક્યાંક ને ક્યાંક જે જેન્યુઅલ વિદ્યાર્થીઓ છે તેની સાથે અન્યાય થાય છે. ત્યારે આ ગુજરાત એનએસયુઆઈ દ્વારા એક માંગણી છે કે જે ગઈ જે આવતીકાલે જે પરીક્ષા લેવાવાની છે એ પરીક્ષા તટસ્થ અને સ્પષ્ટતાપૂર્વક અને સારી રીતે લેવામાં આવે કે એમાં કોઈ સેટિંગ ના હોય, જેથી કરીને આ લાખો વિદ્યાર્થીઓ છે તેનું ભવિષ્ય ના બગડે, એવી જ અમારી ખાસ એક અપીલ છે સરકાર.